મુલેર-ગંધાર માર્ગ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાતા ચાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેઓને વાગરા બાદ વધુ સારવાર માટે ભરૂચની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. વાગરા તાલુકાના મુલેર ગામ નજીક મુલેર-ગંધાર માર્ગ ઉપર ગમખ્વાર માર્ગ અકસ્માત સર્જાતા ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. બે બાઇક સામસામે ટકરાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બંને બાઇકને ભારે નુકસાન પહોંચ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ અકસ્માતનો ભોગ બનેલા લોકો વાગરા તાલુકાના પાલડી ગામના રહેવાસી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇક ઉપર સવાર લોકોને માથાના ભાગે અને શરીરના અન્ય ભાગો ઉપર ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. તેમણે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્ત લોકોને વાગરાની સરકારી હોસ્પિટલમાં પહોંચાડ્યા હતા. જોકે ઈજાઓ વધુ ગંભીર હોવાથી પ્રાથમિક સારવાર આપ્યા બાદ તેમને વધુ સારવાર માટે ભરૂચની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત કયા કારણોસર સર્જાયો છે તે અંગે પોલીસ વધુ તપાસ કરી રહી છે. આ ગમખ્વાર ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં શોક અને ચિંતાનો માહોલ ફેલાયો છે. અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા મળ્યા બાદ પોલીસ દ્વારા આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.